લોકો પ્રત્યેની સંપૂર્ણ બે જવાબદારી, પોલીસ સ્ટેશનને કમિશનર છાવરે અને કમિશનરને ભાજપ છાવરે, આ સ્થિતિનું નિર્માણ ગુજરાતમાં અને રાજકોટમાં થયું છે. પોલીસને ન ખ્યાલ આવે, એને એના ઠેકાણા ન મળે એવું બની જ ન શકે. પોલીસ સંપૂર્ણપણે ભાજપના ભ્રષ્ટાચાર માટે અને એમાંથી પોતાનો બટકું લેવા માટે લોકોની ફરિયાદ પણ ન લેવી અથવા તો એવી જ ફરિયાદ લેવી, એવો એમાં એ જ કેસમાં રસ લેવો કે જ્યાં એમને પૈસા મળતા હોય.
અને મોટા ભાગમાં જે રાજ્યગુરુજી દ્વારા જગ્યાઓ બતાવવામાં એક એના તો એક મતલબ મોટો મોટા વિસ્તાર બતાવ્યું હતું કે ભાઈ, આ વિસ્તારમાં દારૂ કે ગાંજાનું વેચાણ થાય છે અને તમામ જગ્યાઓ ઉપર, મોટા ભાગની જગ્યાઓ ઉપર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. એની વિગત આ બધી પ્રેસ નોટમાં અમે સામેલ રાખી છે.
રાજકોટના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુએ પોલીસ પર ગંભીર આક્ષેપો લગાવતા ખળભળાટ મચી ગયો. રાજકોટમાં પોલીસ ભ્રષ્ટાચારી બની છે. જે કેસમાં પૈસા ન મળે તે કેસમાં પોલીસ કામ કરતી નથી. શહેરમાં બેફામ દારૂ અને ગાંજાનું વેચાણ થઈ રહ્યું છે, પોલીસ તેમાં ભાગીદાર બનીને કામ કરવાની છૂટ આપી રહી છે. અરજદાર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવા જાય તો તેની એફઆઈઆર નોંધવામાં નથી આવતી. આ તમામ ગંભીર આક્ષેપો કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ દ્વારા કરવામાં આવ્યા. Rajkot પોલીસ કમિશનર રાજુ ભાર્ગવે ઇન્દ્રનીલ રાજ્યગુરુના આક્ષેપોને હવે નકારી કાઢ્યા છે. Rajkot પોલીસની કામગીરીનું સરવૈયું રજૂ કર્યું છે. નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુને ટાંકીને પોલીસ કમિશનર દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું અને આ પત્રકાર પરિષદમાં કામગીરીનું સરવૈયું પોલીસનું રજૂ કરવામાં આવ્યું છે. પહેલા સાંભળીએ ઇન્દ્રનીલ રાજ્યગુરુના આક્ષેપ અને ત્યારબાદ સાંભળીએ Rajkot શહેર પોલીસ કમિશનરનું નિવેદન.
પોલીસ સંપૂર્ણપણે ભાજપના ભ્રષ્ટાચાર માટે અને એમાંથી પોતાનો બટકું લેવા માટે લોકોની ફરિયાદ પણ ન લેવી અથવા તો એવી જ ફરિયાદ લેવી, એવો એમાં એ જ કેસમાં રસ લેવો કે જ્યાં એમને પૈસા મળતા હોય. સાયબર ક્રાઇમને, ઇકોનોમિક સેલને આવા બધા જુદા જુદા નામ આપી અને રૂપાળો પ્રચાર કરતી ભાજપ એ જ પોલીસ તંત્ર આગળ ઉઘરાણાનું કામ કરાવે છે. આ એક નરી વાસ્તવિકતા લોકશાહીમાં લોકો સમક્ષ મૂકવી અમારા માટે જરૂરી લાગી, એટલે આજે આ પ્રેસ કોન્ફરન્સ અમે કરી અને પોલીસ તંત્રને જાગતું કરવા માટે એફઆઈઆર નોંધવી એ સુપ્રીમ કોર્ટની ગાઈડન્સ મુજબ ફરજિયાત છે, છતાં ડીસીપીને કે સીપીને પૂછ્યા વગર પીઆઈ કે કોન્સ્ટેબલે જે ફરિયાદ લેવાની એ પણ ન લઈ શકે એ હદ સુધીની સ્થિતિ Rajkot પોલીસની છે તેમજ આખા ગુજરાતની પોલીસની છે, તેમજ નશીલા પદાર્થો કમિશનર પોતે એના સેમ્પલ્સ અમને એમની ઓફિસમાં દેખાડે તો એનો મતલબ ક્યાંથી મળે છે પોલીસને ન ખ્યાલ આવે, એને એના ઠેકાણા ન મળે એવું બની જ ન શકે. અને ત્યારે અમારી પાસે એક વિદ્યાર્થી કે જેણે આ નશીલા પદાર્થનું સેવન બંધ કરી દીધું, એણે બધા એડ્રેસીસ પણ ક્યાં મળે છે એ આપ્યા છે. જો અમને કોઈ આમ આવું મળી જતું હોય તો પોલીસને તો સેકન્ડો પણ ન લાગે, મિનિટોની વાત દૂર રહી. ત્યારે પોલીસ સજાગ થાય. આ પોલીસ કમિશનર બે જવાબદારીપૂર્વક જવાબ ન આપી શકે એ માટે આપ સૌ થકી અમે જ્યાં દેશના માલિક છે એવા લોકોને રજૂઆત કરીને એમના ઉપર લગામ કરવાનો અમે પ્રયત્ન કરીએ છીએ. અમારા બે જે અરજદારો હતા, એક તો અમે આ લિસ્ટ એમને નથી મળતું તો એ છે, એ વિદ્યાર્થીને અમે જાહેર ન કર્યો કેમ કે એના ઉપર પણ જોખમ રહે, પોલીસ અને નશીલા પદાર્થોના સાઠગાંઠને લઈને છોકરાને ઉપાધિ થાય. પરંતુ આજે એક દીકરીને એક્સિડન્ટમાં ગુજરી ગઈ તો એ ટ્રેક્ટરનો નંબર એફઆઈઆરમાં જુદો, ઓલામાં જુદો એવી એમની રજૂઆત હતી ને એમનો ઇન્સ્યોરન્સ પણ ન મળે, એટલે ટ્રેક્ટર બદલાવી દેવાનું કામ એ કામ પોલીસે કર્યું છે. કોઈ જે ફરિયાદી છે એને ગુનેગારને છાવરવા માટે એને અન્યાય થાય એવું કર્યું છે. એક એ કિસ્સો હતો. બીજો ગંભીર કિસ્સો કે એમની દીકરી જે નાબાલિગ છે એમ કહ્યું, 17 વર્ષની ઉંમર એની નાની છે, 17 વર્ષની છે, ત્યારે મહિનાથી ગુમ છે, પણ પોલીસ સ્ટેશનમાં એને જવાબ નથી મળતો ને સીપી ખુદ મળતા નથી. ત્યાંથી કોઈ એને જવાબ દઈ દે કે પોલીસ સ્ટેશન જાઓ ને પોલીસ સ્ટેશન જવાબ ન મળે. એટલે લોકો પ્રત્યેની સંપૂર્ણ બે જવાબદારી, પોલીસ સ્ટેશનને કમિશનર છાવરે અને કમિશનરને ભાજપ છાવરે, આ સ્થિતિનું નિર્માણ ગુજરાતમાં અને રાજકોટમાં થયું છે. મને એવી જાણકારી મળી છે જેની વિગતો હજી અમે ભેગા કરી રહ્યા છીએ કે ગમે એનું ખાતું સીઝ કરી દેવાનું અને સીઝ કરીને ખોલી દેવાના પૈસા માગવાના, જે ઇલીગલ છે. પણ આવું ઘણું બધું થાય છે. બે નંબરના ઉઘરાણી કરાવી દેવાના પણ પૈસા લઈને પોલીસ કામ. એટલે આમ કહીએ ને તો જે પેલા ગુંડાઓ કરતા, હવે કોઈ ગુંડા નથી રહેવા દીધા, એ કામ આખું પોલીસે સંભાળી લીધું હોય એ હદ સુધીની સ્થિતિ આજે આખા ગુજરાતમાં બની.
એટલે પેલા હવાલાનું ને હવાલા કબાલાના કામ જે ગુંડાઓ કરતા હતા એ એમને જામીન હવે પોતે કરવા માંડે એવું કહેવા માંગો છો?
હા, એ લોકોને બંધ કરાવી દે અને એ લોકો પોતે જ કરે છે હવે.
આપને આ પ્રેસ નોટમાં તમામ વિગત જગ્યાઓ જણાવવામાં આવેલી છે કે ક્યાં ક્યાં પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને મોટા ભાગમાં જે રાજ્યગુરુજી દ્વારા જગ્યાઓ બતાવવામાં એક એને તો એક મતલબ મોટો માટે વિસ્તાર બતાવ્યું હતું કે ભાઈ, આ વિસ્તારમાં દારૂ કે ગાંજાનું વેચાણ થાય છે અને તમામ જગ્યાઓ ઉપર, મોટા ભાગની જગ્યાઓ ઉપર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. એની વિગત આ બધી પ્રેસ નોટમાં અમે સામેલ રાખી છે.
સાહેબ, એક અન્ય આક્ષેપ પણ હતો. કોર્ટમાં અરજી કરવામાં આવી હતી વાયબી જાડેજા વિરુદ્ધ કે 96 લાખની ઉઘરાણી માટે પોલીસે માર માર્યો. ખરેખર સાહેબ, હકીકત શું છે?
આ જે બાબત છે એ કે કોર્ટમાં કોઈ ઇન્કવાયરી થઈ છે, અમે પણ છાપામાં વાંચ્યું છે. અમારે પાસે એવી કોઈ ઇન્કવાયરી અત્યાર સુધી કોર્ટમાંથી આવી નથી અને આવશે તો પછી એની ઝીણવટભરી તપાસ થશે અને જે સાચું હશે એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
વિકેટ વિસ્તારમાં કઈ હકીકત?
અત્યારે આ કોન્ફરન્સ, આ જે indranil Rajyaguruની પ્રેસ કોન્ફરન્સ હતી એ વિષયની છે અને એને મને લાગે આપને સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. પોલીસ દ્વારા માત્ર ક્રાઇમ કે કાયદા વ્યવસ્થાની કામગીરી નથી થતી હોય, ઘણી બધી અન્ય કામગીરીઓ પણ સાથે સાથે કરવાની થતી હોય છે અને જેટલા પૂરતા સ્ટાફ અમારે પાસે આજે ઉપલબ્ધ છે એને સાથે રાખી અને જે પણ સંભવ પ્રયાસો કરીને આપણે કામગીરી કરી શકાય એ બધી કામગીરી અમે કરી રહ્યા છે. અને આજે ફરી આપના મારફતે હું બધા રાજકોટના લોકોને પણ વિશ્વાસ આપવા માંગુ છું કે શહેર પોલીસ દ્વારા તમામ પ્રયત્નો કરવામાં આવશે, તમામ પ્રયાસો કરવામાં આવશે અને Rajkot સિટીની ને જે એક સલામતીની જે ભાવના અમારે આપવાની છે અને જે શહેરના જે ગુજરાત પોલીસના જે મોટો છે એને અમે પૂર્ણ કરીએ. આપ સૌના ખૂબ
તો ઇન્દ્રનીલ રાજ્યગુરુ દ્વારા પોલીસની કાર્યક્ષમતા અને કાર્યશૈલી પર કેટલાક પ્રશ્નો ઊભા કરવામાં આવ્યા છે, તેના જવાબમાં પત્રકાર પરિષદ યોજી પોલીસ કમિશનરે જવાબ આપ્યો છે મીડિયા સમક્ષ. Rajkot થી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.